કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સો ફૂટ રોડ પર આવેલા એ વન પાર્ટી પ્લોટના માલિક કબજેદાર પાસે તેમની મિલકત સંબંધિત પુરાવા, પરવાનગી રજૂ કરવા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એરેસ્ટ વિભાગ દ્વારા તારીખ પચીસ ચાર બે હજાર પચીસ અને તારીખ છ એક બે હજાર છવ્વીસથી જણાવવામાં આવ્યું હતું. આ બાબતે મહાનગરપાલિકાના એરેસ્ટ ઇન્સ્પેક્ટર દ્વારા એ વન પાર્ટી પ્લોટના માલિક કબજેદારને વાણિજ્ય હેતુથી બાંધકામ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી અને ફાયર એનઓસી રજૂ કરવા બાબતે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ વન પાર્ટી પ્લોટના સંચાલક માલિક યોગ્ય પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આમ સક્ષમ સત્તાધિકારી પાસે કાયદા હેઠળની વિવિધ પરવાનગીઓ જેમ વાણિજ્યની હેતુ બિનખેતી પરવાનગી, બાંધકામ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી અને ફાયર એનઓસી મેળવી ન હોવાનું મહાનગરપાલિકાની એરેસ્ટ વિભાગની ટીમને જાણવા મળ્યું હતું. આ ઉપરાંત એ વન પાર્ટી પ્લોટના માલિક સંચાલક દ્વારા તેમની જમીન કોઈપણ જાતની વિકાસ પરવાનગી મેળવ્યા વગર બાંધકામ કરી વાણિજ્ય હેતુસર ઉપયોગ કરવામાં આવતો હતો. આ ઉપરાંત આ પાર્ટી પ્લોટનો ઉપયોગ સામાજિક પ્રસંગો માટે કરવામાં આવતો હોય અને આ મિલકતમાં માનવ મેદની એકત્રિત થતી હોવાની માનવ જીવનની સલામતી માટે ફાયર એનઓસી અત્યંત આવશ્યક હોય, સક્ષમ સત્તાધિકારી પાસે ફાયર એનઓસી મેળવી ન હોય, આ મિલકતનો ઉપયોગ માનવ જીવન માટે અત્યંત જોખમકારક હોવાથી મહાનગરપાલિકાના એરેસ્ટ ઇન્સ્પેક્ટર દ્વારા એ વન પાર્ટી પ્લોટમાં ભવિષ્યમાં કોઈ જાનમાલને હાનિ ન પહોંચે તે હેતુસર તાત્કાલિક ધોરણેથી એ વન પાર્ટી પ્લોટને કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એરેસ્ટ વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવ્યો છે.